કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબીયા ચેરી ટેબલ ટ્રસ્ટ દ્વારા યુવક યુવતીઓનો 19મો સમૂહ લગ્નોત્સવ સમારોહ. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 30 યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે બાવા અરબીયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 30 યુવક યુવતીઓએ, જેમાં હિન્દુ ધર્મના 7 યુવતી યુવકોએ સાથે મુસ્લિમ ધર્મના 23 યુવતી યુવકોએ પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. મોટી કોરલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાભાવી સંસ્થા એક અંતરિયાળ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકોને અવિરત મદદરૂપ બની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જે સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો હતો તે એક નેકીનું કામ છે, સાથે સાથે તે એક ઉમદા વિચાર છે અને તે ધીરે ધીરે આગળ વધશે. આગળ જતા આ સેવાકીય પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ થશે અને લોકો આગળ આવશે. આ કાર્યક્રમના મોટી કોરલ ચેરિટેબલ ટ્રસ્ટના વિપક્ષના નેતા મુબારકભાઈ એડવોકેટ અશરફ રાજ મહેબૂબ બેગ મહંમદ હુસેન પઠાન અજગર અલી બાવા આનંદ મહારાજ સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામથી અંતે વાહિદ અલી બાવા સાહેબ નવ યુગલોને દુઆઓ આપી તેઓનું લગ્ન જીવન સુખમય અને સફળ નીવડે એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે જ્યારે દુલ્હનોએ સજ્જડ નયનોએ વિદાય લીધી ત્યારે ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટ Firoz Malek, Palej.
Vadodara જિલ્લાના કરજણ તાલુકાના છેવારુ ગામ મોટી કોરલ, ત્યાં બાવા અરબશાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા 19 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે. સમૂહ લગ્ન તો દરેક જ્ઞાતિના દરેક સમાજના થતા હતા, પણ એક જ મંડપ નીચે દરેક સમાજ દરેક જ્ઞાતિનો એક સાથે સમૂહ નિકાહ થાય, એક સાથે સપ્તપદીની વિધિ થાય, એના માટે મરહુમ આયુ પટેલે 19 વર્ષ પહેલાં આયોજન કરેલું અને તમામ ટ્રસ્ટીઓના સાથ સહકારથી, મોટી કોરલ ગામના નવયુવાનો આગેવાનોના સાથ સહકારથી અને સખીદાતાઓના સાથ સહકારથી છેલ્લા 19 વર્ષથી ખૂબ જ સારી રીતે લગ્ન જીવનની ગંઠીથી નવયુવાનો જોડાય છે. અને ખાસ તો જે સમાજમાં જે બેન્ડ બાજાના કારણે, ડીજેના કારણે જે મોટો ખર્ચ થતો હતો દેખાદેખીમાં, એ ખર્ચ ન થાય અને જે માતા પિતાઓ પોતાના જે બાળકો છે, એમનો જે સંતાનો છે, જ્યારે નવયુવાન થાય, લગ્નનો ઉંમર થાય ત્યારે એક સમૂહમાં લગ્નનું આયોજન કરે તો એ જે નવયુવાનો જે છે એનો જે ફિજૂલ ખર્ચ ન થાય એટલે આવનાર જે બાળકો છે એ બાળકોના પાછળ અભ્યાસ પાછળ ખર્ચ કરી શકે એવો મુખ્ય અમારો હેતુ છે. ને અંગ્રેજી માધ્યમ છે કે ગુજરાતી માધ્યમમાં સારો અભ્યાસ કરે અને લગ્નમાં જો મોટો ખર્ચ થઈ જાય તેવું કરે, વ્યાજે નાણાં લાવે અને ખેતર ગીરો મૂકીને આ દેખાદેખીમાં મોટું જમણવાર કરતા હતા અને એ જે ન થાય એના માટે અમે આ સમૂહ લગ્નનું છેલ્લા 19 વર્ષથી આયોજન કરીએ છીએ અને આજે 30 જોડાનું અહીંયા આયોજન થઈ રહ્યું છે અને ઘણા સખીદાતાઓ એમને ખૂબ મોટું દાન આપેલ છે, તેમનો અમે આભાર માનીએ છીએ. અને અત્યાર સુધી 729 યુવક યુવતીઓએ અહીંયા સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને સુખી દંપતી જીવન આજે જીવી રહ્યા છે. તો અમારો જે મુખ્ય હેતુ છે કે જે મોટી કોરલ છેવાડાનું ગામ છે અને દરેક સમાજ, દરેક જ્ઞાતિ આ ગામમાં ખૂબ શાંતિથી અહીંયા વસવાટ કરે છે અને ખૂબ સારી રીતે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે. અને પુનિત મહારાજ જે છે એ પુનિત મહારાજ પણ અમારે ત્યાં અહીંયા આવતા હતા અને એમના જે સંત છે એ પણ અહીંયા અમારી વચ્ચે અહીં ઉપસ્થિત છે અને સંતો મહંતોની વચ્ચે આ એક જ મંડપ નીચે નિકાહ પણ થાય છે અને સપ્તપદીની વિધિ પણ થાય છે. અને આ જે સમૂહ લગ્નમાં આજ દિન સુધી ખૂબ શાંતિપૂર્વક આયોજન થઈ રહ્યું છે અને આગામી વર્ષોમાં પણ અમારું મોટું આયોજન થશે અને આ જ મંડપ નીચે 100 જોડા પર લગ્ન સાથે જોડાય એવું અમારું આયોજન રહેશે. અને આ આયોજનમાં અમને અત્યાર સુધી જે કોઈ વ્યક્તિઓ સાથ સહકાર આપ્યો છે, જેને દાન આપ્યું છે, એમને આ અમે સ્ટેજ ઉપરથી એમનો આભાર માનીએ છીએ. અને આવનાર સમયમાં શિક્ષણનો પણ અહીંયા જે હેતુ છે કે જે છેવાડાનું ગામ છે અને શિક્ષણથી જે ઉણપ છે, જે ગરીબ વર્ગ છે એ સારું શિક્ષણ મેળવે અને એના માટે પણ જે ગરીબ બાળકોને છે એ શિક્ષણમાં જે નાણાંના અભાવે એ શિક્ષણથી વંચિત ન રહી જાય એના માટે અમારો જે ટ્રસ્ટ છે એ શિક્ષણનો પણ મોટો ભાગ અમે આગળ અમે વધવાના છે. અને સારી સ્કૂલ બને, સારું શિક્ષણ મેળવે અને અલગ અલગ જગ્યાએ તેઓ શિક્ષણ મેળવી શકે. ટ્યુશનના નાણાં ન હોય તો અમે અહીંયાથી પ્રોવાઈડ કરીશું, એવું પણ અમે આગામી વર્ષોમાં આયોજન કરવાના છે.